તો રખડતાં_ઢોર મુદ્દે ભુજ_નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
ચોમાસાની ઋતુને ધ્યાને રાખી અને જે રખડતા ઢોરો છે રસ્તા ઉપર આવતા હોય છે ને, તેના કારણે એક નગરજનોને સમસ્યા ઊભી થતી હોય છે. નગરપાલિકા દ્વારા અવારનવાર રખડતા ઢોરો પકડવાની તેમજ આવા ઢોરો રસ્તા ઉપર ના આવે તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. થોડા સમય પહેલાં જે જાહેરમાં ઘાસચારો વેચાણ કરતા હતા, આવા ઈસમો ઉપર જાહેરનામાના ભંગ બદલ નગરપાલિકાએ ફરિયાદ માટેની દરખાસ્ત એસપી સાહેબને મોકલી આપેલી છે. અને અત્યારે જે માલિકીના ઢોરો જે રખડતા રસ્તા ઉપર આવેલા છે, નગરપાલિકાની ટીમોને સૂચના આપવામાં આવેલી છે, આવા ઢોરોની વિગતો મેળવી લે અને આ તમામ માલિકો ઉપર કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે. હા, એટલે એ જે ટેગ લગાવેલા છે તેના ઉપરથી જ ખાતરી થાય છે કે માલિકીના ઢોર છે આ, અને નગરપાલિકાના સ્ટાફને સૂચના આપવામાં આવેલી છે કે આવા ઢોરોને આઈડેન્ટિફાઈ કરી લે અને તેમના માલિકો ઉપર ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી સૂચના આપવામાં આવેલી છે, તેમ છતાં તેમના દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં ના આવેલા હોવાથી હવે ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમના ઉપર.